નમસ્કાર. જનરલી ગ્રામ્ય વિભાગમાં જે મહિલાઓ છે અને ખાસ કરીને જે 55-60 ઉંમરના મહિલાઓ છે, આ મહિલાઓમાં ઘણીવાર કેલ્શિયમ ડિફિશિયન્સી અને વિટામિન B12ની ડિફિશિયન્સીનું એક પ્રમાણ મોટા પ્રમાણમાં હોય છે. તો એના લીધે સરકાર તરફથી ઘણી બધી સ્કીમો છે. આ સ્કીમોમાં એક આપણે સ્કીમ છે, એને કહેવાય National Programme for Care of Elderly Health હોય છે. તો જિલ્લા પંચાયત રાજકોટ આ બાબતે એક વિચાર કર્યો છે કે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં 70થી 80 હજાર એવી બહેનો છે જે 60 વર્ષની ઉપરની છે અને કદાચ એમાં એ ડિફિશિયન્સીનું પ્રમાણ વધારે હોઈ શકે. તો આવા જે 70થી 80 હજાર બહેનો જે પ્રપોઝ છે અમારા, એના માટે અમે અંદાજે 25થી 40 લાખ રૂપિયા સુધીનો ખર્ચો એમાં આવી જશે અને 6 મહિનામાં એકવાર એ ઇન્જેક્શન આપવામાં આવશે. તો આ એક પ્રકલ્પ જો છે એ અમારા જિલ્લા પંચાયત રાજકોટમાં વિચારાધીન છે. અમે ધીમે ધીમે એમને ઇમ્પ્લિમેન્ટેશન અમે શરૂ કરીશું અને પછી એમનું એક સરસ રિઝલ્ટ અમને મળી જાય તો પછી સમગ્ર જિલ્લામાં એમનું એક્સપાન્શન અમારા તરફથી કરવામાં આવશે.